નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નૂતન વર્ષના પ્રારંભે ગુજરાત કોંગ્રેસનું સમગ્ર શીર્ષ નેતૃત્વ આજે ખોડલધામ ખાતે માં ખોડલના ચરણોમાં શીશ ઝુકાવવા પહોંચ્યું હતું. આ પ્રસંગે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન શ્રી નરેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે કોંગ્રેસના આગેવાનોનું સ્વાગત કર્યું હતું.
વિક્રમ સંવત બે હજાર બ્યાસીના પ્રારંભે આ નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસનું તમામ શીર્ષ નેતૃત્વ, અમારા આગેવાનો, કાર્યકરો સૌ આજે ખોડલધામ ખાતે મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે, પૂજા અર્ચન કરી અને ધજારોહણ કર્યું છે. એ સૌએ માતા પાસે પ્રાર્થના કરી છે કે ગુજરાતના સર્વ સમાજના, સર્વ વિસ્તારના સર્વનું કલ્યાણ થાય, સૌના જીવનમાં નવા વર્ષમાં સુખ, શાંતિ ને સમૃદ્ધિ આવે. અને ખાસ કરીને એક બાજુ કુદરત રૂઠી હોય, ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે આજે આપણે જોઈએ છે કે ચારે તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. એમનો ઊભો પાક, એની આખા વર્ષની મહેનત આજે પાણીમાં છે અને આવું વારંવાર થાય છે. બીજી તરફ ચારે બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, રોજ હત્યાઓ થાય છે, બળાત્કાર થાય છે, યુવાનો પોતાના ભવિષ્ય માટે ચિંતિત છે. બધા જ વર્ગ વિસ્તારના લોકો આજે ખૂબ તકલીફમાં છે, ખૂબ પરેશાનીમાં છે. અને એવા સંજોગોમાં સરકાર તો એના માટે આગળ આવતી નથી. અને જ્યારે કુદરત રૂઠી હોય, ખેડૂતો તકલીફમાં હોય, ત્યારે આજે માના ચરણોમાં શીશ ઝુકાવીને અમે સૌએ પ્રાર્થના પણ કરી છે અને સંકલ્પ કર્યો છે એક જવાબદાર વિપક્ષ તરીકે ગુજરાતના ખેડૂતોના હક અધિકારની લડાઈ લડવા માટે, ગુજરાતના યુવાનોના ભવિષ્ય માટે, ગુજરાતની મહિલાઓની સુરક્ષા માટે અને ગુજરાતના સર્વજનોના કલ્યાણ માટે કામ કરવાનો જે અમારો સંકલ્પ છે, લડાઈ લડવા માટેની શક્તિ આપે, અમારા સંકલ્પમાં આગળ વધવા માટેની શક્તિ આપે એવી આજે અમે પ્રાર્થના પણ કરી છે. અને હું આભાર માનીશ ખોડલધામના મુખ્ય વહીવટકર્તા આદરણીય નરેશભાઈ પટેલને, તમામ ટ્રસ્ટીઓનો, કે એમણે આજે અમારા તમામ આગેવાનો, કાર્યકરોનું ખૂબ ઉમળકાભેર સ્વાગત પણ કર્યું છે. એમની આખી સંસ્થાની જે સેવાકીય પ્રવૃત્તિઓ છે એનાથી પણ માહિતગાર કર્યા છે. આવનારા દિવસોમાં ગુજરાત અને ગુજરાતીઓના કલ્યાણ માટે કામ કરવાનો સંકલ્પ સાથે આજે અમે ધ્વજારોહણ કર્યું. એ દર્શન કર્યા છે, પૂજા કરી છે, ધ્વજારોહણ કરી છે, ફક્ત અને ફક્ત સર્વના કલ્યાણ માટેની પ્રાર્થના અને કામના સાથે કરી.
કોઈ પણ રાજકીય એજન્ડા સાથે, કોઈ પણ રાજકીય ઈરાદા સાથે અહીંયા અમારો કોઈ રાજકીય આગેવાન આવ્યો નથી. સર્વ આગેવાનો, સર્વ કાર્યકરો એક શ્રદ્ધા સાથે, એક વિશ્વાસ સાથે માના ચરણોમાં શીશ ઝુકાવીને પ્રાર્થના કરી છે અને અમને શક્તિ આપે કે અમે ગુજરાતના લોકો માટે કામ કરવા માટે જે સંઘર્ષ છે, જે પડકારો છે, એમાં સારી રીતે કામ કરી શકીએ, સર્વ સમાજને સાથે રાખી અને એના કલ્યાણ માટેની કામના કરીએ. જે ગુજરાત એક પ્રગતિશીલ રાજ્ય તરીકે આખા દેશમાં જાણીતું હતું, જે ગુજરાત ગાંધી સરદારનું ગુજરાત શાંતિ માટે, સલામતી માટે જાણીતું હતું, વેપાર માટે જાણીતું હતું, એમાં આજે બધા જ લોકો તકલીફમાં છે. એવા સમયમાં બધાનો અવાજ બનવાની તાકાત મળે, બધાના હક અધિકારની લડાઈ લડવાની તાકાત મળે અને સર્વનું કલ્યાણની કામના સાથે આજે અમે આવ્યા છે. કોઈ રાજકીય એજન્ડા સાથે પણ નથી આવ્યા અને કોઈ રાજકીય ચર્ચા કરવા પણ નથી. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એક તટસ્થ સંસ્થા છે. એની નિષ્પક્ષતા સામે આજે જે સવાલો ઉઠ્યા છે કે કોઈ પણ ચૂંટણી ન્યાયિક રીતે પૂર્ણ થાય એના માટે સૌથી પહેલું એનું પગથિયું મતદાર યાદી છે. અને મતદાર યાદીમાં કેવી રીતે ગોટાળા થાય છે, કેવી રીતે વોટોની ચોરી થાય છે, એ રાહુલ ગાંધીજીએ આખા દેશને દુનિયા સમક્ષ હકીકતો મૂકી છે. ગુજરાતમાં પણ નવસારી લોકસભાની હકીકતો અમે ચૂંટણી પંચ સમક્ષ મૂકી છે. બિહારમાં પણ જે રીતે સરના નામે જે ચોક્કસ સમુદાય, ચોક્કસ વિસ્તાર, ચોક્કસ રાજકીય પાર્ટીઓને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન થયો, હું માનું છું કે ગુજરાત સહિત બાર રાજ્યોમાં સ્તરની કાર્યવાહી શરૂ થવા જઈ રહી છે. ત્યારે ચૂંટણી પંચ પણ એ ધ્યાન રાખે કે કોઈ ભારતીય જનતા પાર્ટી કે સરકારના રાજકીય એજન્ડા મુજબ કામ ના કરે. દેશના સંવિધાને આપણને સૌને મતનો અધિકાર આપ્યો છે. એક વ્યક્તિ એક વોટ. જ્યાં પણ ડુપ્લિકેટ મતો હોય, જ્યાં પણ ખોટા મતો હોય, ચોક્કસ એની ચકાસણી થવી જોઈએ અને એને દૂર કરવા જોઈએ. પણ રાજકીય એજન્ડા સાથે, રાજકીય લાભ કે નુકસાનના મનસૂબા સાથે જો ઇલેક્શન કમિશન આ એસઆઈઆરમાં કાર્યવાહી કરશે તો કોંગ્રેસ પાર્ટી ગુજરાતના એક એક મતદારનો જે સંવિધાનિક અધિકાર છે એ સંવિધાનિક અધિકારની રક્ષા માટે મજબૂતાઈથી એનો અવાજ પણ બનીશું, લડીશું પણ. અને ચૂંટણી પંચ ક્યાંય કોઈને અન્યાય કરશે, કોઈનો પણ મત કાઢી નાખવાનો પ્રયત્ન ખોટી રીતે થશે તો એની સામે અમે મજબૂતાઈથી, તાકાતથી લડીશું.
ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને અગ્રણી નેતા Geniben Thakor સહિતના આગેવાનોએ મંદિરમાં પૂજા અર્ચના કરી ધ્વજારોહણ કર્યું હતું. જો કે આ મુલાકાતને આસ્થા સાથે જોડાયેલી અને સંપૂર્ણ બિનરાજકીય ગણાવવાની સાથે જ કોંગ્રેસી નેતાઓએ ખેડૂતોની કથળતી હાલત અને રાજ્યની કાયદાની વ્યવસ્થાની સ્થિતિ ઉપર સરકાર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા.
ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અમે મા ખોડલ પાસે ગુજરાતના સર્વ સમાજના કલ્યાણ માટે અને નવા વર્ષમાં સુખ શાંતિ માટે પ્રાર્થના કરી છે, પરંતુ આજે પરિસ્થિતિ ગંભીર છે. એક તરફ કુદરત રૂઠી છે, કમોસમી વરસાદથી ખેડૂતોનો ઊભો પાક અને આખા વર્ષની મહેનતમાં પાણી ફરી ગયું છે, છતાં સરકાર આગળ આવતી નથી. બીજી તરફ રાજ્યમાં કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. રોજ હત્યા અને બળાત્કારની ઘટનાઓ બને છે. યુવાનો ભવિષ્યને લઈને ચિંતિત છે. એક જવાબદાર વિપક્ષ તરીકે અમે આ તમામ વર્ગો માટે લડવાનો સંકલ્પ કર્યો છે અને તે માટે મા પાસે શક્તિ માંગી છે. ચાવડાએ મતદાર યાદી સુધારણા મામલે ચૂંટણી પંચની નિષ્પક્ષતા પર પણ સવાલો ઉઠાવ્યા હતા. તેમણે આક્ષેપ કર્યો કે ચોક્કસ સમુદાયો અને વિસ્તારોને ટાર્ગેટ કરી વોટ કાપવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. ચૂંટણી પંચે કોઈના રાજકીય એજન્ડા પર કામ કરવું ન જોઈએ. કોંગ્રેસ એક એક મતદારના સંવૈધાનિક અધિકાર માટે લડશે. કોંગ્રેસના ગુજરાત પ્રભારી મુકુલ વાસનિકે હિન્દીમાં જણાવ્યું હતું કે આ મુલાકાત પાછળ કોઈપણ પ્રકારની રાજનીતિ નથી. આ કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે અને અને તેનો કોઈ ચૂંટણી સાથે સંબંધ નથી. અમે અહીં માત્ર શ્રદ્ધા સુમન અર્પિત કરવા અને દર્શન કરવા આવ્યા છીએ. તેમણે શ્રી નરેશ પટેલ સાથે મુલાકાત કરી સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓની જાણકારી પણ મેળવી હતી. નેતા ગેનીબહેન ઠાકોરે જણાવ્યું હતું કે આ મુલાકાત કોઈ રાજકીય નફા કે નુકસાન માટે નથી, પરંતુ આસ્થાનું પ્રતીક છે. અમે અહીં સર્વ ધર્મ અને સમાજ વચ્ચે ભાઈચારો રહે તે માટે પ્રાર્થના કરી છે. સાથે જ એક વિરોધ પક્ષ તરીકે જનહિતના કાર્યો અને લોકોની માંગણીઓ સરકાર સમક્ષ મજબૂતાઈથી મૂકી શકીએ તે માટે મા ખોડલ પાસે શક્તિ અને આશીર્વાદ માંગ્યા છે. અલ્પેશ ઠાકોર સાથેની મુલાકાત અંગેના સવાલો પર તેમણે સ્પષ્ટતા કરી હતી કે તે મુલાકાત રાજકીય નહોતી, પરંતુ ઠાકોર સમાજના સામાજિક સુધારા અને બદીઓ દૂર કરવા જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે હતી. કોંગ્રેસની આ મુલાકાતને રાજકીય ગલિયારાઓમાં ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે, કારણ કે થોડા દિવસ પૂર્વે જ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને પૂર્વ મુખ્યમંત્રી આનંદીબહેન પટેલે દસ વર્ષ બાદ ખોડલધામની મુલાકાત લીધી હતી અને તેમની દીકરી અનાર પટેલને ખોડલધામની મહિલા પાંખનું પ્રમુખ પદ સોંપાયું હતું. એટલું જ નહીં, સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ નરેશ પટેલ સાથે બંધબારણે મુલાકાત કરી ભોજન લીધું હતું. ભાજપના દિગ્ગજ નેતાઓની આ મુલાકાતો બાદ કોંગ્રેસના ટોચના નેતાઓની આ હાજરી સ્પષ્ટપણે રાજકીય સંતુલન જાળવવાનો પ્રયાસ દર્શાવે છે. આ ગતિવિધિઓ જોતા આગામી સમયમાં ખોડલધામને લઈને કોઈ પણ નવાજૂની થાય તો નવાઈ નહીં.
देखिए, आज प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष अमित चावड़ा जी, हमारे विधायक दल के नेता तुषार चौधरी जी, परेश धनानी जी, भूपेंद्र मडावी जी और तमाम कांग्रेस जन, यहाँ तक कि मैं कहूँ कि समस्त कांग्रेस जनों की ओर से आज यहाँ पर खोडल धाम में हम ये महत्वपूर्ण आस्था का जो केंद्र है, श्रद्धा स्थान है, यहाँ पर दर्शन करने के लिए और ध्वजा चढ़ाने के लिए यहाँ पर आए। हम अपने आप को भाग्यशाली समझते हैं कि ये अवसर हमें प्राप्त हुआ।
यहाँ आने के पीछे किसी भी तरह से कोई राजनीति नहीं है, किसी चुनाव से इसका कोई संबंध नहीं है। सिर्फ ये एक महत्वपूर्ण आस्था का केंद्र है। हजारों नहीं, लाखों नहीं, करोड़ों लोगों की आस्था खोडल धाम पर टिकी हुई है और इसी आस्था के चलते हुए हम यहाँ पर माता का दर्शन करने, अपने श्रद्धा सुमन अर्पित करने के उद्देश्य से यहाँ पर उपस्थित हुए। मैं ये समझता हूँ कि इस अवसर पर दर्शन प्राप्त हुए और साथ ही साथ यहाँ पर नरेश भाई पटेल जी भी उपस्थित रहे, उनसे भी मुलाकात हुई, उनसे भी इस प्रांगण में हमने जाकर किस तरह से खोडल धाम आज है और भविष्य में किस तरह से इसका विस्तार होगा उसके बारे में हमें जानकारी प्राप्त हुई। मैं समझता हूँ कि ये एक महत्वपूर्ण मौका था और मैं इसमें वो सभी साथियों का जिनका सहयोग मिला उनको मैं बहुत बहुत धन्यवाद देता हूँ।
સૌ પ્રથમ તો મા ખોડલની ધરામાં એમના ચરણોમાં આવીને મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને આ સૌરાષ્ટ્રની ધરતી એ એક સંતો, સુરવીરો અને એક આસ્થાના કેન્દ્ર સાથે સંકળાયેલી ધરતી આજે કોંગ્રેસ પાર્ટી મા જગદંબાને ધજા ચડાવીને આશીર્વાદ લેશે. અહીંયાથી સર્વ સમાજ, સર્વ ધર્મને એક ભાઈચારાની ભાવના રહે એના માટે કરીને અમે સૌ મા જગદંબાને, મા ખોડલને પ્રાર્થના કરીશું. અહીંયા કોઈ રાજકીય નફા નુકસાનના ધોરણ માટે નહીં, પણ એક આસ્થાનું પ્રતીક છે. અને આસ્થાનું પ્રતીક હોય ત્યારે એક રાજકીય પક્ષ તરીકે જ્યારે સાથે મળીને અહીંયા ધજા ચડાવીને મા જગદંબાના આશીર્વાદ લેવાના થતા હોય ત્યારે ગુજરાતના વિકાસમાં જે ગુજરાતને ઘટતું ઘણું છે, તો એક વિરોધ પક્ષ તરીકે સરકાર પાસે જે કંઈ માગણીઓ લોકો વતી કરવાની હોય એ પણ મા જગદંબાના આશીર્વાદ લઈને સરકાર પાસે જે જનહિતના કાર્યો જે બાકી હોય એના માટે પણ માગણી મૂકીશું. અને એક વિપક્ષની ભૂમિકા ભજવવા માટે કરીને મા જગદંબા ખોડલ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપે એવા પ્રયાસો અમારા બધાના રહેશે. ખોડલધામ હોય એટલે પાટીદાર સમાજનું આસ્થાનું કેન્દ્ર ગણાય, અર્બુદા હોય એટલે ચૌધરી સમાજનું ગણાય, દુધરેજ હોય એટલે રબારી સમાજનું, એમ અલગ અલગ સમાજના ધાર્મિક સ્થાન છે. એમ સદારામ બાપુનું ઉત્તર ગુજરાતનું ટોટાણા એક આસ્થાનું અને ધાર્મિક, એક સામાજિક, શૈક્ષણિક હોય કે કોઈ પણ સમાજનું કામ કરવા માટેનું અમારું આસ્થાનું કેન્દ્ર છે. તો અમે ત્યાં કોઈ રાજકીય વાત નથી કરી કે આવનાર સમયની અંદર સમાજમાં જે બદીઓ છે નાના મોટી કઈ રીતે નીકળે, સમાજના સુધારા કઈ રીતે આવે, સામાજિક પ્રસંગો હોય, ધાર્મિક પ્રસંગો હોય તો ઓછા ખર્ચાથી કઈ રીતે થઈ શકે. અને બીજા સમાજો સમાજના હિત માટે એક સ્ટેજ ઉપર આવે છે તો ઠાકોર સમાજને પણ આવડો મોટો સમુદાય છે તો એક સ્ટેજ ઉપર આવીને સમાજને પ્રેરણા પૂરી પાડવી પડે અને કામો માટે આગળ વધવું પડે. એ જ માત્ર અમારી વાત હતી. કોઈ ભાજપ, કોંગ્રેસ કે કોઈ રાજકીય કોઈ પક્ષાપક્ષીવાળી વાત નથી.
Thank you.